હેલો.
હાલો.
હાલો.
ઓલા રમલા ધામૈયાના જો ફોન એને મારે
એ બધા ફોન કેમ સ્વિચ ઓફ કરી નાખે છે? એને હું બીક લાગે છે?
એ માં મરી ગયો, તમે બધા મરી ગયા. એકવાર ગયા છો ને એટલે તમારે કોઈ સહી નહીં થાય સરપંચની.
એ રમેશભાઈ ફોન દઈએ.
તમારે જરૂર પડે સહી નહીં થાય.
રમેશભાઈ રમેશભાઈ ગાંધી. હાલો હાલો રમેશભાઈ.
હાલો.
હાલો.
હા બોલો.
હા, હું તમારે Kejriwal તમારે હું હાલો થઈ છે?
એટલે ભાઈ હાળાનું ન હોય એવું ન હોય, આ તો જાતા હતા ગયા હતા ત્યાં.
ભૂસ હવે તેથી કેતો નતો, તેથી સાપા તમે ગયા હતા તેથી ના પાડી હતી સવારમાં તમારે બધાયની.
ઈ એમાં એવું થોડું હોય ભલા મને ગયા તો ગયા હતા ને એમાં શું થઈ ગયું?
હા તો તમારે રાજકારણ કરવાનું તો ગામના કામ તમે કરવા મળો બધા જાઓ.
પેલા કામની વાત મેં તને ક્યારે કીધું તો તમે કૌશિકભાઈ વેકરિયા આવે તેથી અમે ત્યાં નતા બેઠા.
ના ભાઈ, તમારી તમારી હાથોથી માતરીને આંખે હું છું, તમારી આંખે, તમારી હાથોથી
એટલે
માતરિયા છોકરી તમે લઈ આવ્યા છો, તમારી આંખે જો તમારી હાથોથી મારે યાર એ નથી બોલતા.
પણ અમે ક્યાં પણ બીજે ક્યાં ગયા?
આ અમિત લઈ આવ્યો ને એ મારું નામ આવ્યું છે, નકર તમારી તો હેસિયત નથી. તમે હું લઈ આવતા હતા કાંઈ?
પણ એવું
તમારી હાથોથી હું આંખે છું એ ખબર છે તમને?
પણ એ જોય તો એવું હું ક્યાં કહું છું કઈ તને કીધું?
આ તો છો તો તમારે ધારાસભ્ય લડવી તમારે.
પણ એમ લડવી ન હોય પણ આ તો ગયા તા બસ હતી ગયા તા બે ગયા.
હું તાલુકા ભાજપનો પ્રમુખ છું, મારા ગામમાંથી માણસો છે ને.
હા
હા, તો ધામેલિયો આ મારો ભાઈબંધ નો કાકો છો ને, મારો બાપ સવારમાં તરી કરી નો મારું તો આ તું મારા ભાઈબંધ નો કાકો છો એટલે તું કેમતો નથી તને.
પેલા પણ અમે ગયા તા ને ગયા તા એમાં શું થઈ ગયું તને એમ?
તને કેદું ની રાત પડી રાજકારણ રોલ હાટો લઈ આવી ખબર પડે.
રાજકારણ અમે પણ અમે રાજકારણમાં ગયા કે
હા તો તમારી માં કહેતા અરવિંદ Kejriwal ની જાનમાં તમારે હાડુભાઈ છે, તમારે હું નજીક છું, નજીક છે કયો
એટલે તું નજીક પણ નજીક તો તું હોય એવું થોડું હોય.
તો તમે તો તમારી સિવાય કોઈ જાતું નથી, મારો પિત્તો ફાટે છે.
એટલે ભાઈ એટલું બધું થોડું કાતરે હોય. ક્યાં પણ ક્યાં બીજા ખોલે બે ગયા.
હું કાંઈ નહીં,
પણ એમ.
યાદ રાખજો. મેં ચેતનને કહી દીધું, મેં ચેતન હારે સંબંધ પૂરો કરી નાખ્યો ફોન કરીને.
હા
મેં કીધું તારે મારા સંબંધ લીધો, તમે જો હોય મારા ઢેલે કોઈ દી આવી ને રમભાઈ મારા ઘરે તો તો હોય, મારી ઘરે કોઈ જ નહીં આવતો.
હા હા નો આવો ને એમ થોડો પછી આવું, તું ના પાડે તો અમારે થોડો.
અને તને અને બજાર વચ્ચે તને નો મારું ને તો દીનું લાખાની ઓલાદ નહીં, તારા ટાંગા ભાંગી નાખું બજાર વચ્ચે.
હા
રમેશ મગનના ટાંગા હું ન ભાંગું ને તો હું મારા બાપની ઓલાદ નહીં, યાદ રાખજે.
લે એટલી બધી તને રે કેમ ચડી ગઈ?
તું તું તારી રાહ જોઈને બેઠો છું, તને રાતમાં ન મારું તો મારી મા માથે ચડ્યો હોય. રાતમાં મારું તારી મારું રાત ક્યાં ખતમ કરવા.
પણ મેં તને કઈ કીધું એમ નહીં, હું તને કઈ કીધું? મેં તને
તું તું આમ આદમી પાર્ટીમાં હું છો? તારે તારો બનેવી થાય છે Kejriwal? હે, તારો બનેવી થાય છે એ માં
ભલે પણ એવું નતું એલા ભાઈ, અમે તો ક્યાં હતા, અમે શું કરવું?
તેથી તમે સાપા થઈ ગયા તેથી ના પાડી હતી તને જાતો નહીં એમ
હમ
ના નથી પાડી.
ના તો પાડી દીધો.
આ તો તમારી માં આવશો તમને એ તાપાને મોટો કરીને તમે તમે હજી ઓળખતા નથી બરાબર.
હવે ભાઈ
એક આપો મોટો કરીને પેલા તાળું નહીં ખોલવા દઉં
કાંઈ વાંધો નહીં, લે એમાં શું થઈ ગયું?
તો ડેલી ખોલજે, તારી માને થાય હોય તો તું ડેલી ખોલજે. જો તને નો ઉડાડી નાખું મારો બાપ દીકરો.
લે એટલી બધી તને રે ચડી ગઈ?
અરે રી ને વાટે બેઠો હું તો નથી, તમે એટલે ટાંગા નો ભાગું મને કીધું.
પણ એટલું બધું તને પણ શું થઈ ગયું એમ? અમે તને કઈ કીધું તને કઈ?
હું તાલુકા ભાજપનો પ્રમુખ છું. મારા ગામમાંથી માણસો જાય ને ખોટા તમારી માને આ આપા એક જ બાકી કે ચેતન, તમે તમારા હિરણાનું ધ્યાન મેં રાખ્યું.
પણ હવે
તમે છોકરી લઈ આવ્યો ને મારું ધામ મારું, તમારી ગાય તમારે જવું હતું.
એટલે પણ તને ક્યારે ના પાડી? પણ તને ક્યારે ના પાડી તું મને કે?
તમારો દીકરો બનીને કામ કર્યું, હવે તમારી કરી મારું કોક બકે
પણ તને ક્યારે અમે ના પાડી તું એમ કે કે ભાઈ રમભાઈ આવજો?
ના ના, તમે મારી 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 વાય શીખાશો તમે રમભાઈ, મારી વાય શીખાશો આવું કરીને.
પેલા બહુ કરે છે હવે, કોઈ વાય નથી એલા ભાઈ.
Kejriwal ની મને પોતે તમારી બધા ગયા છો ને, એ દસ ગયા હોય તો દસ બારે બારે બાર મને પોતે જો બા કાયદાની સુંગલમાં તમને ફસાવી તમારી માં નો છું, મારું નામ ફેરવી નાખજો.
એક વાર દવા પીવા જો તમારી માને જેલના હળિયા નો ગણાવું, મારું નામ દીધું ફેરવી નાખજો. હવે મારા મગજમાં ચડી ગયા તમે બધા.
પણ એટલે પણ મેં અમે તને કઈ કહી છે તું એટલે એટલો બધો તું હું
તો તમારી માં તમારે Kejriwal તમારે હાટું ભાઈ છે,
પણ આ તો ભાઈ થોડો હોય, પણ એવું એ તો તું તું જ કરે છે એમ, એવું થોડું છે.
તમારા કામ કોણ કરે? તમારા કામ કોણ કરે? તમારા કામ કોણ કરે? તો તમારી માં Kejriwal ની તમારી મકાન વાળા તમે
અરે અમારે એ ના એવું એવું નતું, ચોટીલા જતા હતા ને એટલે ગયા હતા, નકર ના કઈ એવું ન હોય કે અમે જાતા હોય.
આ હેઠા ગયા છે ને ના નો કરી દઉં તો મારું નામ ફેરવી રાખજો, પ્લોટે લઈ લઉં.
હા હા એ એ તો ભાઈ તો હા
આ હેઠા તમારી અરે આવ્યા છે ને મકાન વગરના કરી લો.
મારે પણ મારે
તું એના મકાન દઈ દેજે, પાણી એનો છો ને દઈ દેજે, મકાન દઈ દેજે.
મારે શું છે દેવાના? લે મારે થોડું દેવાનું હોય.
આ તો હિસાબે એના મકાન લેવાય ના હે, એના મકાન લેવાય ના સવારમાં નોટિસ તૈયાર છે. અને આ વટો વાળો છે ને.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.